તો નમસ્કાર મિત્રો, આજે આપણે MPHWની અંદર મોસ્ટ ઓફ જે મસ્કા ડોમેસ્ટિકા એટલે કે જે ઘરમાખી છે એના વિશે જે પ્રશ્નો છે એને આપણે MPHW અને સેનેટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામમાં જો આવશે તો અહીંયાથી નીકળશે. તો આપણે વાત કરી દઈએ વધુ સમય ન બગાડતા, અને જે મિત્રો નવા છે એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ શરૂ કરીએ આજનો આપણો લેક્ચર મસ્કા ડોમેસ્ટિકા ઉપર. અને આપણે આવા તમામ લેક્ચર ટોપિક વાઇઝ એક એક જેમ જેમ ટોપિક પૂરા થશે એમ એમ તમારા તમામ ટોપિક આ ચેનલની અંદર તમને મળી જશે. તો ચેનલમાં હજી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂઆત કરી દઈએ મસ્કા ડોમેસ્ટિકા, જે MPHWની એક્ઝામમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો શરૂઆત કરી દઈએ. જો MPHWની અંદર એમ પૂછે કે મસ્કા ડોમેસ્ટિકાનો રંગ કેવો છે, તો ભૂરા કલરનો રંગ ધરાવે છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. અને એનું બીજું નામ શું છે ઘરમાખીનું? તો કે મસ્કા ડોમેસ્ટિકા છે, બરાબર. ઓકે, એનું શરીર કેવું હોય છે? તો કે પહોળું અને સ્થૂળકાય હોય છે. ત્યારબાદ આગળ જોઈએ માખી. તો હવે આ જે મસ્કા ડોમેસ્ટિકા માખી છે એનો વિસ્તાર કેટલો હોય છે? તો પાંખનો વિસ્તાર પૂછે તો ત્યારે 14 મીમી યાદ રાખવાનું છે. અને શરીર કેટલું લાંબુ છે એવું પૂછે તો 6થી 7 મીમી લાંબુ છે, બરાબર. તો અત્યારે હું તમને એક વસ્તુ જણાવી દઉં કે જો હંમેશા યાદ રાખવાનું છે, બરાબર, કે માખની જે પાંખ હોય છે એ એના શરીર કરતાં લાંબી હોય છે. એ રીતે યાદ રાખશો તો પણ યાદ રહેશે. કારણ કે જો માખની જે શરીર છે એ કેટલું છે? તો કે 7 મીમી લાંબુ છે, પણ એનું ડબલ છે. શું? તો કે એની પાંખ કેટલી છે? ડબલ છે. એટલા માટે આપણે એવું યાદ રાખી શકાય કે માખને ઉડવા માટે એના શરીર કરતાં પણ મોટી પાંખો હશે ત્યારે તે ઉડી શકશે. એટલા માટે 14 મીમી યાદ રાખવાનું છે. ચલો આગળ જઈએ. ત્યારબાદ માથાની પહોળાઈ. તો મિત્રો યાદ રાખજો, માથાની પહોળાઈ લંબાઈ કરતાં વધુ છે. એટલે શું કીધું છે? તો એની જે પહોળાઈ છે, બરાબર, વાઇડનેસ એ વધુ છે, બરાબર. એની લંબાઈ, લેન્થ, લંબાઈ કરતાં પહોળાઈ વધુ છે. એટલા માટે અહીંયા કોઈ પણ કન્ફ્યુઝન થાય ન થાય એના માટે તમારે શું યાદ રાખવાનું છે કે માથાની લંબાઈ વધુ છે એટલું યાદ રાખવાનું છે, પહોળાઈનું કન્ફ્યુઝન રાખવાનું નથી. જો માથાની લંબાઈ વધુ હોય તો ડેફિનેટલી પહોળાઈ કેવી હશે? ટૂંકી હશે. તો આપણે વધુ કન્ફ્યુઝન ના થાય એ માટે ફક્ત એટલું યાદ રાખવાનું છે કે માથાની પહોળાઈ કેવી છે? તો કે માથાની પહોળાઈ લંબાઈ કરતાં વધુ છે. પરંતુ શું યાદ રાખવાનું? તો કે માથાની પહોળાઈ વધુ છે, પણ કોના કરતાં? તો લંબાઈ કરતાં, બરાબર. ત્યારબાદ જોઈએ, ઓકે, તો કે માખી છે એ કેવી છે? તો કે નરી આંખે નજીકની વસ્તુ નજીક હોય છે, બરાબર. તો મિત્રો અહીંયા જે આંખોની વાત છે, બરાબર, આંખો માખી હોય છે ને એમાં બે પ્રકારની આંખો હોય છે, બરાબર. નરની આંખો અને માદાની આંખો બંને અલગ અલગ ટાઈપની હોય છે. જે નરની આંખો હોય છે ને મિત્રો, એ યાદ રાખવાનું કે નજીક નજીક હોય છે, બરાબર. કે જે આપણે મનુષ્યની અંદર બે આંખો છે એમ કેમ નજીક છે, નાકની ઉપર નજીક, પરંતુ માદાની જે આંખો હોય છે એ કેવી હોય છે? તો કે એક આંખ આટલે હશે સોરી મિત્રો, તો બીજી આંખ આટલે દૂર હશે, બરાબર? ત્યારે બનશે આ માદા આંખનું, માદાની આંખો આ ટાઈપની હશે અને જે નરની આંખો છે એકદમ નજીક નજીક હશે. એ રીતે આપણે યાદ રાખવાનું છે, બરાબર? ઓકે, I hope તમને સમજણ પડી ગઈ હશે. એટલે કે આ જે માખ છે એમાં કેટલી અવયવો છે, બરાબર? આંખો કેટલી હોય છે? તો કે બે આંખો હોય છે, બરાબર? અથવા એક જોડી આંખ હોય છે, એમ પણ પ્રશ્ન પૂછી શકે, બરાબર? અને કેટલા પગ હોય છે? તો કે 6 પગ હોય છે. અથવા શું યાદ રાખી શકાય, કેટલા જોડી પગ હોય છે, બરાબર? તો આ જોડી એટલે બે, તો 3 જોડી પગ થયા. ઓકે, તો 3 જોડી પગ અથવા 6 પગ હોય છે, બરાબર? ચલો આગળ જઈએ મિત્રો. તો મિત્રો જે માખી છે, માખીના શૃંગિકાના છેડે જે રચના હોય છે એને એરિસ્ટા કહેવામાં આવે છે, બરાબર? તો માખી હોય છે એના એક છેડો હોય છે, બરાબર? એનો જે લાસ્ટ એના બોડીનો જે છેડો હોય છે, હવે એને એરિસ્ટા કહેવામાં આવે છે. તો એરિસ્ટાનું કંઈક તો કામ હશે ને? તો એરિસ્ટા તો સૌપ્રથમ શું છે? તો કે એ સંવેદનશીલ અંગ છે, બરાબર? શું છે? તો કે સંવેદનશીલ અંગ છે. હવે વાત કરીએ માથાના ઉપર. માથા પર શું હોય છે? તો કે એક સૂંઢ આકાર હોય છે. સૂંઢ આકારની જે કોઈ વસ્તુ હોય છે ને એને પ્રોસ્થેસિસ કહેવામાં આવે છે, બરાબર? હવે પ્રોસ્થેસિસ એટલે સૂંઢ પણ કહી શકાય. હવે પ્રોસ્થેસિસનો કંઈક ઉપયોગ છે તો શું છે કે માનો કે કોઈ પદાર્થ હોય છે, બરાબર? જેમ કે માખો છે, એ ગમે ત્યારે કોઈ ખરાબ વસ્તુ હોય ઘરની અંદર પડેલી હોય, બરાબર? જેમ કે ગળફા છે, બરાબર? કોઈ ખાવાની વસ્તુ છે, તો એને જ્યારે પલાળવાની જરૂર પડે છે ને, જ્યારે કોઈ પદાર્થ એવો કડક પ્રકારનો હોય ત્યારે એને પલાળવા માટે જે આ પ્રોસ્થેસિસ છે, સૂંઢ, એના દ્વારા એ ખોરાકને પલાળશે અને ચૂસશે, બરાબર? આટલા માટે શું યાદ રાખવાનું છે કે ખોરાકને પલાળવા માટે અને ચૂસવા માટે શેનો ઉપયોગ કરે છે? તો પ્રોસ્થેસિસનો ઉપયોગ કરે છે, જેને સૂંઢ પણ કહેવાય છે, બરાબર? ચલો આગળ જોઈએ. ઓકે મિત્રો, તો પ્રોસ્થેસિસનો આકાર કેવો છે? તો કે ત્રિકોણ આકાર છે, બરાબર? હવે ક્યારેક એવો પ્રશ્ન પૂછી લે જો આપણને ડિફિકલ્ટ પડી જાય, બરાબર? તો કે પ્રોસ્થેસિસનો આકાર કેવો હોય છે? તો ત્રિકોણ આકારનો હોય છે, બરાબર? તો મસ્કા ડોમેસ્ટિકા છે, હવે એના વિશે આપણે આ બધી માહિતી જોઈ લીધી, બરાબર? ચલો તો મિત્રો હવે આ બધું રિપીટ થાય છે, તો આ બધું આપણે આવી ગયું છે, બરાબર? આંખો કઈ ટાઈપની હોય છે, બધું દૂર દૂર હોય છે, બરાબર? હવે વાત કરી દઈએ ધડની, બરાબર? ઓકે, તો જે માખુંનું જે ધડ હોય છે એ 3થી 4 રેખાવાળા પટ્ટા ધરાવે છે, બરાબર? જે ધડ હોય છે 3થી 4 રેખાવાળા પટ્ટા ધરાવે છે. અને એક જોડી કેવી હોય છે? તો કે અવિકસિત પાંખો હોય છે, જેને હોલ્ટર કહેવામાં આવે છે. હવે મિત્રો યાદ રાખજો, એમ પણ પ્રશ્ન પૂછે કે નીચેનામાંથી કયા કીટકમાં હોલ્ટર જોવા મળે છે? તો ઓપ્શનમાં માખી હોય, વંદો હોય, તો આપણો જવાબ શું બને છે? માખી હોય છે. એટલા માટે હોલ્ટર શેમાં જોવા મળે છે? કે માખીમાં જોવા મળે છે. અને હોલ્ટર એટલે શું? તો કે જે અવિકસિત પાંખો હોય છે એને જ હોલ્ટર કહેવામાં આવે છે. તો અહીંયા આપણે સમાપ્ત કરીએ. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવી કોઈ સારા એવા ટોપિક સાથે. જે તમને અઘરો લાગતો હોય એને પણ કમેન્ટ કરી દેજો અને એની ઉપર અમારી ટીમ છે એ ટોપિક બનાવશે. Thank you so much અને વેબ ગુરુને સપોર્ટ કરવા માટે તમારો ધન્યવાદ.